Surat ના ઉન પાટિયામાં બાળકીઓ સાથે શારીરિક અડપલા. સોસાયટીમાં રમતી બાળકી સાથે નરાધમે શારીરિક અડપલા કર્યા. બે બાળકીઓ સાથે અડપલા કરતા યુવકની ધરપકડ કરાઈ. સોશિયલ મીડિયામાં સીસીટીવી વાયરલ થતા શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ભેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં જ નરાધમને ઝડપી પાડ્યો. 26 વર્ષીય મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી ઝડપાયો. પોલીસની પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, આ નરાધમ સામે શું પગલા?
જ્યાં ઘટનાની વાત કરવામાં આવે તો 2 જાન્યુઆરીના રોજ આ ઘટના બનવા પામી હતી કે જ્યાં ઉનપાટિયા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ઘર નજીક રમતી બાળકીઓ જોડે શારીરિક અડપલા છે તે કરવામાં આવ્યા હતા. મોહમ્મદ નાઝીર અંસારી નામનો જે શખ્સ છે તે સંચા ખાતાનો કારીગર છે અને ત્યાં આટા ફેરા મારતો નજરે પડ્યો હતો અને જે બાળકીના પરિવારજનોની ગેરહાજરીનો લાભ ઉઠાવી બે જેટલી બાળકીઓ જોડે આ નરાધમ દ્વારા છે તે શારીરિક અડપલા કરી અને કૃત્ય કરવામાં આવ્યું હતું. આ બાબતની જાણકારી ત્યારે સામે આવી જ્યારે સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરાની અંદર આ સમગ્ર ઘટના કેદ થઈ હતી અને આ સીસીટીવી ફૂટેજ પણ સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. જો કે આ સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતાની સાથે જ ભેસ્તાન પોલીસ છે તે એક્શનમાં આવી હતી અને આ સમગ્ર જે સીસીટીવી ફૂટેજની તલસ્પર્શી તપાસ કરવામાં આવી અને જાણવા મળ્યું કે આ ઉન વિસ્તારનો સીસીટીવી હોવાનું સામે આવ્યું હતું. જ્યાં તાત્કાલિક ધોરણે જે તે સ્થાનિક વિસ્તારની અંદર જ્યાં ઘટના બની હતી ત્યાં જે બાળકીના પરિવારજનોનો સંપર્ક કરી અને ફરિયાદ છે તે નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે સીસીટીવી ફૂટેજના આધારે મોહમ્મદ નાઝીર અંસારીને સુરતની ભેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. જે આરોપીની પૂછપરછમાં જાતે આરોપીએ કબૂલાત કરી હતી કે બે માસૂમ બાળકીઓ જોડે તેણે શારીરિક છેડછાડ અને અડપલા કર્યા હતા, જેથી આરોપીની ધરપકડ કરી આગળની તપાસ છે તે ભેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. પરંતુ જે સીસીટીવી ફૂટેજ જે તીસરી આંખ જે ગણવામાં આવે છે તે સીસીટીવી ફૂટેજના આધારે આ નરાધમને ઝડપી પાડવામાં પોલીસને હાલ સફળતા મળી છે. પરંતુ આવા કેસની અંદર સુરત પોલીસ તરફથી પણ જે કડકાઈ છે તે અપનાવવામાં આવતી હોય છે અને એ જ કારણ છે કે આ કેસની અંદર પણ પોલીસે ઝડપી કાર્યવાહી કરી અને આરોપીને ગણતરીના કલાકોમાં દબોચી પાડી વધુ તપાસ હાથ ધરી છે કે અન્ય કોઈ બાળકીઓ જોડે પણ આ નરાધમ દ્વારા આ પ્રકારનું કૃત્ય કર્યું છે કે નહીં તે તપાસ બાદ હાલ બહાર આવી શકે તેમ છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.